સાવ સુવાળો નથી આ રાજો આ ભારતે કાયર દેવ, તેગધારી ત્રિશૂલધારી મારો ચક્રધારી વાસુદેવ. ધીંગાણાના ધૂપ લીધા છે અને ગીતાના પાઠ કીધા છે. બાપુ, ધર્મથી કોઈ નોખો હોય ને કોઈ દી વિજય પ્રાપ્ત ન કરી શકે. ગાંધારી ભગવાન કૃષ્ણને કહે છે, ગોવિંદ, તું ધારે તો આ યુદ્ધને અટકાવી શકત અને તું જાણી જોઈને પાંડવ પક્ષમાં રહ્યો છો. અને તેથી ગાંધારીને કૃષ્ણ જવાબ આપે છે કે તમે સમજવામાં હજી મને ભૂલ કરો છો. હું ધર્મ છું અને જ્યાં સત્ય હોય અને જ્યાં ધર્મનું પાલન થતું હોય ને એ પક્ષમાં હું રહું છું, કારણ કે પાંડવના પક્ષમાં ધર્મ છે, ધર્મ છે એટલે હું ત્યાં છું. અને હંમેશા કોઈ પણ વ્યક્તિ જેની પાસે ધર્મ હશે ને એ જ આગળ જઈ શકશે. અને ત્રીજી વાત, જેનામાં ભક્તિ પડી હોય ને એ જ વીર પામી શકે, વીરતા પામી શકે. રાકાથી રામે નો ભજીએ કાંઈ અને રામ નો ભક્તિ નો કરતો હોય એ કોઈ દી પાળ્યો ન થઈ શકે. આ તો કોકના પાળીએ સિંદૂર લગાડીને એમ કે અમે તો ધુબકા કરી, રહેવા દે ને, થા તો ખબર પડે કેમ પાળ્યો થવાય એમ. કવિ દાદ લખે છે ને કે કયક શિખરો સર કરી તમે કીર્તિસ્તંભ ખોડી શકો, કયક શિખરો સર કરી તમે કીર્તિસ્તંભ ખોડી શકો, પણ ગામને પાદર પાળ્યો તમે એમ ન ખોડી શકો. એમાં તો પોતાને જ મરવું પડે. કોકના બાપા મરી જાય ને આપણા બાપાને બેહાડી દે એમ ન હાલે. અને મને બાપુજી સમજાતું નથી, બધું મારું આપણે જ કરવાનું. બોલો, જન્મ આપણે લેવાનો, મોટું આપણે થવાનું, ભણવા આપણે જવાનું, ભણવા આપણે જવાનું. હદ કર્યો. નોકરી આપણે કરવાની, પ્રોગ્રામ આપણે કરવાના, છોકરા આપણે પરણાવવાના, અને પાછું બાપુ હજી મરવું આપણે જ પડે. બોલો, મરી આપણે જવાનું, તો બધું આપણે કરવાનું છે. તો આપણે શું કામ ધર્મથી આગળ રહી? ભલા, તમને કોઈ મોટું કરી શકતું હોય તો તમારો કેવલ ને કેવલ સદગુરુ. આ ગામ દડવા રવિ રાંદલમાના નામે ઓળખાય એ વાત સો ટકા મહાન છે. પણ અતિ આનંદ તો મને એ છે કે આ ગામ એટલું બધું ભાગશાળી, બે દિવસથી બાપુ આ ગામમાં છે. આ મોટી વાત છે, બે દિવસ થા. નહીતર એક જણો ધીંગાણે જતો હતો, ત્યાંથી ગાય ઘા પાછો આવ્યો. કોકે કીધું કેમ પાછો? કે ત્યાં તો હાસુ હાસુ બાંધે. તો ત્યાં હું તો ફિલ્મનું શૂટિંગ જોવા ગયો હતો ત્યાં. હા, ફિલ્મનું શૂટિંગની વાત આવે એટલે બાપુ કહું, હું નાનો હતો ને, હું હતો હાશે નાનો હજી સૌ, અને ભાઈ તો એ થાય કે બાપુ ભણવા જાતો, બોલો. હા, હું ખૂબ ભણ્યો, ખૂબ એટલે હજ બહાર એમ ભણવામાં તો મેં સોયત્રા કાઢી નાખ્યા. નથી લાગતું હું બાપુ ભણ્યો જ હોઉં સાહેબ, નકર કાંઈ એટલું બધું થોડું બોલી શકું. અને અમેરિકા ગયો તો બાપુ અંગ્રેજી સિવાય મેં ઘા નથી કર્યો. હમણાં વીસ દી અહીંયા રહીને આવ્યો ને, હા, બધું અહીંયા આવ્યો તો ઉડ્યું જ લાગે બધું. પણ સાચી ઠોકીને કહું સાહેબ, બાપુ આપ જેવા સંતોના મારા સદગુરુની કૃપાથી ત્રીસ પાંત્રીસ દેશમાં ફર્યો છું. ભલે એની ચોખાઈને મારા પ્રણામ, એની શિસ્તને મારા પ્રણામ, પણ મારા દેશ જેવી સંસ્કૃતિ તમને વિશ્વમાં ન જોવા મળે. અહીંયા બે વ્યક્તિ એવી દેખાય છે બાપુ અહીંયા આવીએ ત્યારે, એક આ ભારત વર્ષની માં અને એક ભારત વર્ષનો સંત. આવું બીજે ક્યાંય જોવા ન મળે. આવું આવું ક્યાંય તમે આખા પૃથ્વીના ગોળા ઉપર આટો મારી લ્યો, આ દેશના સાધુ જેવું કોઈ ન મળે અને આ દેશની માં જેવું ચિત્ર ક્યાંય જોવા ન મળે. ન્યાય માં છે જ, ન્યાય સંતો છે જ, કે એના એના હશે જ ને. આ સેન્ટ ફિલ, સેન્ટ ફિલ નામનો એનો સંત હતો, એના ઉપર આખું ગામનું નામ છે. હું ત્યાં ગયો હતો પણ ત્યાં કઈ હતું નહીં. હો બાપુ, આ દેશની માં એ પ્રથમ ગુરુ છે અને બીજો ગુરુ આપણો સદગુરુ. અને બાળક સદગુરુના ચરણે ક્યારે જાય કે જેની માએ ઉદરમાં બાળક હોય અને સંસ્કૃતિના પાઠ ભણ્યા હોય ને, એ જ બાળક આવા સંતોના સાનિધ્યમાં આવી શકે. કારણ બે ગુરુ એ માટે કહું, માં છે એ બાપુ કુખથી જ્ઞાન આપે છે અને સદગુરુ મુખથી જ્ઞાન આપે છે. એક કાન ફાડી નાખે, કાનમાં કે ને શબ્દ આપી દે. અને ત્રીજી વાત, એ આપણને શબ્દ પીતા કે ખાતા આવડે તો, સાંભળવાથી કાંઈ ન થાય. આપણે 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 એમ તો શબ્દો ખાઈએ છીએ, કોઈ ગાળ દીધી તો ખાઈ લઈએ છીએ કે હું ગાળ ખાઈ ગયો અને બોલે મારે વાલીને ગાળ દીધી. અને સાંભળી લેજો, જ્યાં લખો એના લખી લેજો કે કોઈ પણ પ્રકારનો તમે ખોરાક ખાવની ન પચે ને તો એને પચાવવા માટે ડોક્ટરો છે, એ દવા આપશે તો પચી જશે. પણ કોકે વેણ કીધું હોય ને એ પચાવવું નહીં મોટામાં મોટું અઘરું છે. એ વેણ પચાવવાની તાકાત ક્યારે આવે કે તમારી માથે સમર્થ સદગુરુ હોય તો. એટલે હું ખૂબ ભણ્યો ન્યાય, હું આમ આગળ ધારું તો અહીંયા અંગ્રેજી બોલી શકું, પણ કોઈ સમજે નહીં તો આપણે ખોટું શું કામ ઓલું કરવું. બાપુ અમેરિકામાં હું એટલું અંગ્રેજી બોલ્યો, અમેરિકાવાળા ન સમજે ક્યાં વી વી ધીમે કહે મને સમજી ન હોય ક્યાં કાં કઈ કઈ. અને પ્લેનમાં તો બાપુ એવો ગોટાળો થયો, ઓલી દીકરીઓ તો અંગ્રેજી જ બોલે, આપણે દીકરીઓ જ કહેવાય. એટલે દીકરીઓ આવીને એર હોસ્ટેસ ઓલી બહેનો આવે ને મારે આમ અંગ્રેજી બોલે ને મારે કે ફા ફા છે શા કરતા. એટલે મેં કીધું મારી ખુરશી તો ટાઈટ છે ને, એમ કીધું છે ખુરશી ઢીલી છે એવું. એટલે હું આમ અંગ્રેજી બોલું હા ફા ના સા સા હા સા તે બીજીને બોલે ને કે કઈ ભાષા બોલે, સમજવામાં રહે તો વૈયા જાય.
પછી ઓલો મારો બાજુની સીટ વાળો કે મને કે તમને સમજી ન હોય કે અમે પેઢી વહી ગયું તોય ન સમજે ને કોઈ આપણને. એકાબીજીને સમજવા એ બહુ અઘરું છે ભલા માણસ. એકાબીજીને સમજવા આપણે આપણે ઘણા નથી વાતો કરતા, ફલાણા ભાઈને ઓળખો આપણે કે હા એ ફલાણા ભાઈ જેવા ફલાણા ભાઈ નહીં, એટલે બધા હરખ્યા ન જ હોય. એના બાપા નો ખા, નાયત નો ખી, તારે હરખ્યા કરવા તો કઈ હાલ્યું નોખી. અને ઈશ્વર કેવો દયાળુ છે તમે જુઓ, આ આ કોરોના મોકલ્યો એને, આ કોરોના એને જ મોકલ્યો કહેવાય ને, હાવ હજળ થઈ ગયું. એમાં જે પેલું લોકડાઉન આવ્યું, હાવ હો હોની ઘીરે, બહાર કોઈ નહીં, કૂતર્યા સિવાય કોઈ નહીં. મને તમે કહો, લોકડાઉન ખુલ્યા પછી કોઈને કૂતરું કરડ્યું? એ ભૂલી ગયા કે માણસ નામની કોઈ જાત સમાજમાં છે એમ, કારણ કે કોઈને ભાડ્યા જ નહીં. એટલે બબે મહિના ન કરડે એટલે ટેવ વહી જાય ને. એક માણા ન ભૂલ્યો, પાછું લોકડાઉન ખુલ્યું તો એનોય થઈ ગયો મારો વાલીનો હાવ. કૂતરા બાપુ કરતા ભૂલી ગયા હતા. અને મને આપણે તો જે ગામડામાં, આપણા સૌરાષ્ટ્રમાં અથવા તો ગુજરાતમાં માતાજીની દયા કોઈ તકલીફ નથી પડી સાહેબ, કારણ કે આપણા મોટા ઘર લોકડાઉનમાં હું ફળિયા મોટા હતા આપણે, કાંઈ નહીં તો વાડિયા આટો મારી આવતા હતા, હે ભાગ્યા રે વાતો કરી આવી ઘડીક, કોઈને આપણે તકલીફ. પણ મને વિચાર એ આવતો કે આ દહ બાય દહની રૂમમાં જે રહ્યા હશે શહેરમાં, દહ બાય દહની ઓરડીમાં, એમાં હું તો હુતી બે ને ચાર એના બસા, એ ગખોલમાં રહ્યા કેમ હશે? મને તો એ થાય આખો મહિના આમ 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 જ કરે છે ને. એક ભાઈને મેં પૂછ્યું, મેં કીધું શું યાર લોકડાઉનમાં, એટલે અમે અમે તો એ માટે પૂછતા કે માણસોએ જો ઘરે બેઠા બેઠા કહીએ કે બાપુ ગ્રંથોય પૂરા કર્યા, કંઈકને ઘરે રામાયણ વંચાઈ ગઈ, કંઈકને ઘરે ભાગવત વંચાઈ ગયું. આવા પરિવાર ખૂબ હતા. અમુકે ટીવીમાં રામાયણ સિરિયલ પૂરી કરી નાખી, અમુકે મહાભારત સિરિયલ ઘરે ટીવીમાં બેઠા બેઠા પૂરી કરી નાખી. અને હવે જેની ઘરે જઈને એણે હું પૂરું કર્યું ને અત્યારે બાપુ ખબર પડી જાય. અમુકના ઘરે તો મહાભારત મગજમાં ગળી ગયું, ઘરે વાતું કરે તો મહાભારતની સ્ટાઇલમાં. એના દીકરાને કે બેટા વત્સ, તારા પિતા એટલે આર્યપુત્ર ક્યાં છે? તાવળી છોકરો કે એ માતેશ્રી, આર્યપુત્ર એટલે કે મારા પિતા બાથરૂમમાં હલવાણા છે. હા હા હા, અમુક અમુકે જે ઉપાડા લીધા છે હાવ, અમુકે તો ફિલ્મે એટલા જોયા. હવે તો આ બધું ખુલ્યું, સ્કૂલો ચાલુ થઈ ને બાપુ, તો બારમા ધોરણનો વિદ્યાર્થી ભણવા નહોતો જતો, કારણ કે બબે વર્ષની ટેવ પડી ગયેલી, નિશાળ ક્યાં છે એ ખબર નથી. એક બાપ દીકરો બે સ્કૂલ પાસેલી નીકળ્યા ને ત્યાં છોકરો બોલ્યો, પિતાજી ગાડી જરા ઊભી રાખો, આ બિલ્ડિંગ જોવું છે. કેમ? મને મારો આગલો જન્મ યાદ આવતો એવું લાગે, આ મેં જોયેલું. એના બાપે બે નાખ, તારી માં નિહાળ છે તારી, ગયા જન્મની ક્યાં કરે, નિશાળું ભૂલી ગયા છો?
બારમા ધોરણનો છોકરો સ્કૂલે નહોતો જાતો એટલે એના બાપાએ બે વાડીમાં નાખ્યા. ઉપર તો અમુક તો એવા છે ને, ઉપલી મારવા જ આવ્યા, ઘા કરવા. બસમાં જાય તો કંડક્ટર હારે બાંધતો હોય, એટલી બધી ટિકિટ થોડી હોય. ઓલો કે તારા બાપ સરકાર નક્કી કરે, અમારા બાપનું થોડું હાલે. આમ નો હાલે, લૂંટવા ઊભા થયા છો. એટલે ઘણ બાંધવું જ છે. ઓલો છોકરાને બે નાખ્યા વાડીમાં, ભણવા નથી જતો. શું ધારી શું કે મોટો બનીને શું બનવા માંગેસ તું? તો છોકરો કે પિતાજી મારો નહીં, હું મોટો બનીને મોટો થઈશ ને એટલે મારી ઘરની બસું લઈશ, ટ્રાવેલ એજન્સી ખોલીશ, પછી મોટો માણસ બનીશ, પછી મારા લગ્ન કરીશ, પછી મારી પત્નીને ભણાવીશ અને મારી પત્નીને કલેક્ટર બનાવીશ. તા તો એના બાપે શાર નાખ્યા, મારા દીકરા પાછો અમિતાભનું સૂર્યવંશી જોઈ આવ્યો. અમુકના ઘરમાં ફિલ્મો ગળી ગઈ. હું તરહ તરહનું બાપુ આ લોકડાઉનમાં થયું છે. હા હા, અમુક હાવ બેઠા બેઠા ડાઉન જ થયા છે, ડાઉનલોડ. હા હા, એટલે મેં એટલે આવું સરસ ચાલતું હતું બધા અમુક ઘરે સારું. એટલે બાપુ ઘણા સારા પુસ્તકો વાંચતા, એ લોકોના ફોન આવતા કે માયાભાઈ મેં કાલે આ પુસ્તક વાંચ્યું, એક બહુ સરસ વાત મળી, આવું કરીને સારા માણસો ખૂબ સારું વાત કરી. એટલે હું પછી અમુક અમુક આપણને ગમતા હોય માણસને ફોન કરીએ, શું કરો છો મિત્ર? અરે વાતે હશે ને ભલભલાના પાણી ઉતરી ગયો. જે મુશે તાદી નાટા મારતા હતા, ચંદ્ર ઉપર જવાની વાતો કરતા ને હેરીમાં નહોતા નીકળી શકતા. હું કે આમ બહાર નીકળે તો મોર બોલતા હતા. એક ભાઈને મેં ફોન કર્યો, મેં બહાર બહાર નીકળો કે નહીં? મને કે માયાભાઈ બહાર નીકળે તો મોર બોલે, એની કરતા ઘરની કોયલને ન સાંભળવી. લે એવા એવા હોજા થઈ ગયા અમુક. હા હો. એટલે ટૂંકમાં મેં એક ભાઈને ફોન કર્યો, મેં કીધું શું મિત્ર વડીલ શું કરો છો વડીલ? મને કે માયાભાઈ ખૂબ મજા આવે છે ફેમિલી સાથે રહેવાની. અને એ મોટો માણસ હતો, ઘરે તો અમુક કોક જ રહેતા હતા, home to office, office to side, અને અમુક તો પાંચ પાંચ દેશમાં કામ ધંધા હાલતા હોય એવાય માણસો હતા ને. રાતે અગિયાર બાર વાગે ઘરે આવે ત્યારે આખું ઘર હુઈ ગયું હોય, પપ્પાના ફોટામાં જ જોવાના. આવી વ્યક્તિઓ હતી. એટલે મેં એને પૂછ્યું કેમ રહ્યું? મેં કીધું, મને કે માયાભાઈ ખરેખર ભગવાને ફેમિલી સાથે રહેવાનો અવસર આપ્યો છે. મેં કીધું આમ શું આમ જાણવા શું મળ્યું? મને કે મને પહેલી વાર જાણવા મળ્યું, પોતું મારતા મારતા પાછું હલાય, ઝાડુ મારતા મારતા આગળ હલાય. બોલો કેટલો તૈયાર થઈ ગયો હશે. હા.